હેલો સુપર કિડ્સ, આ વિડીયોમાં આપણે આપણા ગુજરાત રાજ્યના જિલ્લાઓના નામ એનિમેશન દ્વારા શીખીશું. તો ચાલો શરૂ કરીએ. આ છે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાનું મુખ્ય મથક ભુજ છે. કચ્છ જિલ્લો એ ગુજરાત રાજ્યનો સૌથી મોટો જિલ્લો છે. આ છે બનાસકાંઠા જિલ્લો. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે. આ છે પાટણ જિલ્લો. પાટણ જિલ્લાનું મુખ્ય મથક પાટણ જ છે. આ છે મહેસાણા જિલ્લો. મહેસાણા જિલ્લાનું મુખ્ય મથક મહેસાણા જ છે. આ છે સાબરકાંઠા જિલ્લો. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક હિંમતનગર છે. આ છે અરવલ્લી જિલ્લો. અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા છે. આ છે ગાંધીનગર જિલ્લો. ગાંધીનગર જિલ્લાનું મુખ્ય મથક ગાંધીનગર જ છે. ગાંધીનગર એ આપણા રાજ્યનું પાટનગર પણ છે. આ છે અમદાવાદ જિલ્લો. અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક અમદાવાદ જ છે. આ છે મહીસાગર જિલ્લો. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા છે. આ છે ખેડા જિલ્લો. ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ છે. આ છે પંચમહાલ જિલ્લો. પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા છે. આ છે આણંદ જિલ્લો. આણંદ જિલ્લાનું મુખ્ય મથક આણંદ જ છે.
આ છે વડોદરા જિલ્લો. વડોદરા જિલ્લાનું મુખ્ય મથક વડોદરા જ છે. આ છે દાહોદ જિલ્લો. દાહોદ જિલ્લાનું મુખ્ય મથક દાહોદ જ છે. આ છે છોટાઉદેપુર જિલ્લો. છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય મથક છોટાઉદેપુર જ છે. આ છે ભરૂચ જિલ્લો. ભરૂચ જિલ્લાનું મુખ્ય મથક ભરૂચ જ છે. આ છે નર્મદા જિલ્લો. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા છે. આ છે સુરત જિલ્લો. સુરત જિલ્લાનું મુખ્ય મથક સુરત જ છે. આ છે તાપી જિલ્લો. તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા છે. આ છે નવસારી જિલ્લો. નવસારી જિલ્લાનું મુખ્ય મથક નવસારી જ છે. આ છે ડાંગ જિલ્લો. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા છે. ડાંગ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છે. આ છે વલસાડ જિલ્લો. વલસાડ જિલ્લાનું મુખ્ય મથક વલસાડ જ છે. આ છે દેવભૂમિ દ્વારકા જિલ્લો. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક જામખંભાળિયા છે. આ છે જામનગર જિલ્લો. જામનગર જિલ્લાનું મુખ્ય મથક જામનગર જ છે. આ છે મોરબી જિલ્લો. મોરબી જિલ્લાનું મુખ્ય મથક મોરબી જ છે.
આ છે સુરેન્દ્રનગર જિલ્લો. સુરેન્દ્રનગર જિલ્લાનું મુખ્ય મથક સુરેન્દ્રનગર જ છે. આ છે પોરબંદર જિલ્લો. પોરબંદર જિલ્લાનું મુખ્ય મથક પોરબંદર જ છે. આ છે જુનાગઢ જિલ્લો. જુનાગઢ જિલ્લાનું મુખ્ય મથક જુનાગઢ જ છે. આ છે રાજકોટ જિલ્લો. રાજકોટ જિલ્લાનું મુખ્ય મથક રાજકોટ જ છે. આ છે ગીર સોમનાથ જિલ્લો. ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક વેરાવળ છે. આ છે અમરેલી જિલ્લો. અમરેલી જિલ્લાનું મુખ્ય મથક અમરેલી જ છે. આ છે બોટાદ જિલ્લો. બોટાદ જિલ્લાનું મુખ્ય મથક બોટાદ જ છે. આ છે ભાવનગર જિલ્લો. ભાવનગર જિલ્લાનું મુખ્ય મથક ભાવનગર જ છે.